લાટ કપા થાય એને 500 રૂપિયા આપવામાં આવે છે. આ વધારે કપા એને મણકા થાય એને.
ને જો અમારે નિશુબેન સાઈનું કામકાજ લઈ લીધું હાથમાં. શું બનાવ્યું?
આજ તો છે મગનું શાક.
એમ?
રોટલા, ડોડો ને.
વાહ ભાઈ.
કેમ કે આજ કઢી બનાવેલી છે એટલે ભૂખ એ જોરથી લાગેલી છે.
આમાં છે કોઠીંબા.
કોઠીંબા હારા લઈ આવ્યો.
મસ્તીના કોઠીંબા.
હા.
મોટા મોટા. સુધી તો હિંમત ને વધી જવાનું છે.
એ તો હાજે ખબર પડી જાય કોણ કોણ વધે ને કોણ.
તો હવે ખબર પડી જાય.
સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી. અને શું કહેવાય કે દોસ્તો, આજે કંઈક અલગ જ વિડીયો આખો આપણે બનાવવાનો છે, કેમ કે અમારા જ ફેમિલી એટલે કે મારા મમ્મીએ ચેલેન્જ આપી છે કે ભાઈ બંનેમાંથી કોણ વધારે કપામાં ફૂલ બેસ્ટ છે. તો આજે તો જોઈ ખબર કે પડે કેમ કે કોણ છે વધારે, કેમ કે કાજલ
એટલે અમારા બા એમ કે કાજલ કપા વધારે વીણે ને ઈ એમ કે કે હું વધારે વીણે. એટલે કોણ વીણે એ આપણે આજ નોખો રાખી ને જોઈ લઈએ કે કોણ કપા વધારે વીણે.
અને દોસ્તો, શું કહેવાય કે આમાં જે નોખો રાખવાનો એમાંય થોડી ઘણી બહુ તકલીફ છે, કેમ કે હારે લઈ જવું બધું ફેરવવું અને એમાંય થોડીક બહુ માથાકૂટ છે. પણ શું કહેવાય કે ચેલેન્જ તો ચેલેન્જ કહેવાય, એને પણ આપણે પૂરી આજે કરવાની છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે આજે જોયું જાહે કે
કોણ વધે ને કોણ ઘટે.
ઘટે એમ. જો કે વધવાનો તો હું જ છું, કેમ કે રોજ તો એને હારે વીણું એટલે તને ખબર જ હશે.
એ તમારે ગાડી સોરી ન જાય તો.
સો આપણે સીટિંગ શું કહેવાય, ગેમ રમતા હોય કોઈ પણ ગેમમાં સીટિંગ ન હોય અને આમાં પણ સીટિંગ નથી, તો આજે ખબર પડશે કોણ વધારે વીણે, બરોબર છે?
તો હું તમારી એમ લઈ લે પણ વધવા તો દે જ.
Cheating no cheating, only for એમ હાવ નોર્મલી આપણે જે ગેમ રમતા હોય એની ગોડે જ આજે આપણે આખો વિડીયો આખે શૂટિંગ કરવાનો છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને અમારા અવનવા વિડીયો તમને મળતા રહે.
અને સને આજ ભલે એક દિવસ બળ કરવું પડે પણ હિંમત કરતા વધારે કપા વીણવાનો છે.
હા હા, પણ આજે જોયું જાય કોણ વધારે વીણે.
કોણ વધારે વીણે એ આપણે જોઈ લઈએ અને હાસ થાય તો ખબર પડી જ જાહે.
તો હારો મિત્રો, હવે વાર નથી લગાડવી, બધા તૈયાર થઈ ગયેલા છે, તો ફટાફટ આપણે નીકળી.
જય ભગવાન.
તો શું કહી દોસ્તો, આપણે કામે પગી ગયા છીએ અને જો આ છે મારો પેલો છે અને અમારો સા છે.
થોડી થોડી ટાઈટ વાય છે.
કાપો વાળો ઉતારમાં કેમ કે થેલીમાં વીણું પણ આ કાપો વાળવો પડશે.
ટાઈટ છે થોડી.
ને થોડીક ટાઈટ છે.
અને જો અમારું તરફાળ છે અને એનું તરફાળ આગળ છે.
મેં બે લઈ લીધા.
મેં એક જ લીધેલું છે. ચાલો ફટાફટ મુહૂર્ત કરી દઉં વીણવાનું.
મારે ઈ પડખું આવે.
કઈ નહીં, તારે એટલું પડખું હે, મારું એટલું પડખું હે.
નો.
ફટાફટ મુહૂર્ત કરી નાખો.
અને મિત્રો, શું કહેવાય કે ગામમાં એક નવી ટિપ્સ આવી છે અને મારા પપ્પાએ એક મસ્ત મજાની ઓફર પણ કરેલી છે.
કે આગળ જે થાય લાટ કપા થાય એને 500 રૂપિયા આપવામાં આવે છે. આ વધારે કપા એને મણકા થાય એને.
તો શું કહેવાય કે દોસ્તો, 500 રૂપિયા ઇનામ પણ આમાં મૂકેલું છે. તો હવે તો ફટાફટ આપણે ઉતાવળ તો રાખવી જ પડશે, કેમ કે ગેમમાં એક નવી શું કહેવાય કે 500 રૂપિયા લેવાના છે અને જીતવાનું પણ છે. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો એન્ડ સુધી, કોણ જીતે છે અને કોણ વિનર થાય છે તે આપણે જોવું. જો હું એટલે સૌ વિડીયોમાં ચક્કરમાં જો કાજલ આગળ હોઈ ગઈ છે. હાલ મારું લુગડું હે, નાખ દે.
તમારો કાપો ભરાણો નહીં ને, એટલે મારો કાપો ભરાઈ ગયો એટલે હું નાખી દઉં.
બંધાવો કોણ આવશે?
તમે હું કેમ
હું બંધાવો નહીં આવું.
હું તમને બંધાવી, તમારે મને બંધાવવા, નકર તમે એકલા શું કરી? હું કાપો ભરી લીધો તારે.
કાંઈ ન કરાય.
હાલે ગુડી બંધાવ, હાલ બેનાર,
ઠેઠ લગન વેરતું હોવાનું.
હાલ ગુડી,
મને તા ભડે કાકી આરે.
હાલે થોડુંક ઘડીક વાર ભેડીને પછી ન બોલા તો કાંઈ નહીં. હાલો કાંઈ નહીં કરવા.
કાંઈ બંધાવો ખોટું ખોટું કે.
જો હવે હિંમત એનો કાપો ઠેલો.
હાલ બંધાવ, હાલ હવે.
તમે મને બંધાયું
હા, કાપો નાખી દીધો એક, હજી શરૂઆત કરી છે, કેમ કે બાંધવાનું છોડવાનું એ તો કઈ કોઈ કરશે નહીં.
હું કાપો પણ મોટો ભર્યો મારી કરતા.
કેમ પણ
હમ
બંધાવા કે
હું તમે મને બંધાયું હતી, હું બંધાવું.
તો હું એક કામ કરું, એમને મૂકી જો હમણાં.
હા કે મેં એમ જ કર્યું હો, મેં એમ જ કર્યું હું.
હે આમ કર્યું ને, આમ મૂકી આવ્યા તો હાલો હું મૂકી આવી ગયા, આવી ગયા ભલે આવી જાય
આ કે નકર હેડો આવી રહે. તમે એમ કેમ કીધું?
તો પાછા લેતા લેતા જાહું ને નાખ દઈ. કાં વારો આવી ગયો ને પાહો.
હું તો એમ કે બહુ વજન ન ઉપાડે હો કે, એટલે થોડા થોડા કાપા ભરવાના હોય.
હા, હવે આ બંધાય છે કોણ?
એ તો ઢાંકીને મૂકી દે.
હે
ઘણો એને ખોટું કરતા છે
ઘણો વીણી નાખો એમ તો વીણા છો ને, હારે ખબર પડશે કોણ ઘણા વીણે.
થોડોક છો મારે
આગળ મૂકો દાવ ને તો
નહીં. આને પીડા આમ કરી દઉં ને તો ઝાકળ ન ઉડે. યો ઝાકળ ન ઉડે, તમારી ગાડીમાં ઝાકળ ઉડી રહે. હવે કાપો પેલો પાછી.
હાલ હું એ ફટાફટ મોડ વીણવા.
હા, વીણવા મળું થઈ ગયા અને વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે કપાસ એ બહુ મસ્ત છે. આ સરસ મજાનો કપાસ છે આજ તો, અને વીણવાની મજા આવે છે. એટલે બને ત્યાં સુધી તો હિંમતને વધી જવાનું છે.
એ તો હાજે ખબર પડી જાય કોણ વધે ને કોણ
હા, તો હાલે ખબર પડી જાય. કાંટો કોઈનું મોઢું ન રાખે.
નહીં.
સારો કપાસ છે અને વજન છે, પણ તો હવે વેલા હેર પૂરો ન થઈ કે કેમ કે કપા હારો હોય ને તો ખેતર પૂરું થઈ જાય.
તો હાલો ચા આવી ગયા. હાલો
તો હવે ચા આવી ગઈ છે અને બધા ચા પીવા નીકળી ગયા છે, અને હું પણ થોડીક ચા પી આવું, તો આપો કરી નાખું અને થોડોક અત્યારમાં નાસ્તો કરી આવી તો જાય ચા પીવા.
તો હાલો દોસ્તો, ચાનો લંચ પીડ્યો છે તો
આશુ હાલો.
ફટાફટ ચા પી લઈ. બધા તો વી ગયા, અમે બે પાછળ હતા.
ઘણા ખરા આપણી જેવા પાછળ છે, કેમ કે ગાય ગા વીણી લઈ આગળ ખાવાય જાય.
હા બસ બસ, એટલે હાલ વિજય એટલા હોય એ ભાઈ. પાણી કેન્યુ તો મૂક્યો એમ કેતા
કે અમારી ગાહડી છે ને ના મૂકે.
ના કપાય સાય
આવડે
હાલો, સિંગ ભજીયા, સેવડું, બબલું, વેફર, બિસ્કીટની ડબ્બીઓ અને આખા ફાફડ ગાંઠિયા અને સા આવી ગઈ છે, તો આપણે નાસ્તો કરી લઈએ હવે. હાલો,
બકડો તો આમાં છે કોઠીંબા આસણા કરવા.
કોટી બહાર લઈએ હો.
મસ્તીના કોઠીંબા લાગે મોટા મોટા.
હા
એ મને કોક આપજો.
હાલો તો ફટાફટ નાસ્તો કરી લઈએ. હાલો ગાંઠિયા
એ તમારે જે જોતું એ ટાઈમ લઈ લેવાનું.
નાસ્તો પાણી કરી લીધા મસ્ત મજાના, થોડો થોડો સેવડો અને ગાંઠિયાને એવું ખાઈ લીધું. પાણી પીવાનું બાકી છે. ના જો ભાઈ ભારી ખોલી લાગ્યા કેમ હું છું.
તો બધા પોરો ખાઈને તો કાપો નાખી દો, પછી નાખવાનું હોય ને થોડોક તો કઈ નાખ દો. પછી આગળ ગયા ભારે આગળ છીકાઈ આવું. જોવો તમે, મારો ટાઈમ ન બગડે.
તો હું પાણી પી લઉં, એ ભલે નાખી દીધું. બંધાવું કે
બંધાવો તો ને હવે તો મોટી થઈ ગઈ, હું એ તમને બંધાઈ દઉં. પાણી પી લો. હાલો પેલા
તો દોસ્તો, આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જો નીચેની ભારી છે એ કાજલની છે ને ઉપરની ભારી છે ને એ મારી છે. અને બધા એમ શું કહેવાય કે હાથ પગ ને એવું ધોવે છે ને જમી લઈ. ને અમારે ઊભા છે અહીં દક્ષાબેન. કે કેમ લાગે દક્ષાબેન, કોણ કાપામાં વચ્ચે?
આમાં ગાંહડી તો મોટી છે ઉપરલી.
આપણે ઉપરની ને?
હા, તો ઈ જ વધે ને.
હા, તો હવે હાજે ખબર પડશે. તો કે હાજે એની વીણાઈ જ ગયેલું છે, બપોર ચા હજી અને જમીન થોડુંક વીણવાનું છે.
હા,
હવે
7-8 કિલો કપા આવશે હવે.
7-8 કિલો કપા આવશે, પણ હવે જોઈ કોણ વધે ને કોણ ઘટે છે. અને બધા સામે જમવા તો બેસી ગયા છે. કેમ વિપુલભાઈ, કોણ કેમ લાગે તમને અંદાજમાં?
સારું. એ તો હા, ખબર પડે, બે હરખું લાગે.
બે હરખું જ લાગે ને?
હા.
તો હવે જોવું બીજું હું ના હું અમારે સુરેશ હું રાય હું દે.
ન વધવા દે, મારે બેન નહીં વધવા દે તમને.
વાહ ભાઈ, તમારે તમારા બેનનો પાવર હોય પણ તો કેમ કે આપણે આખો દી એટલું વીણી આપણને ખબર હોય કોણ ઓલું છે. તો હવે હાલો નિરાતે જમી લઈએ. હાલો દક્ષા.
હાલો હાલો, અમે હાથ ધોઈને આવી છીએ. પાણી તો ભરવું તો હે ને પીવા માટે,
અને હારે જો પાણી ને બધી સુવિધા હારે જ ટ્રેક્ટરમાં છે હો ભાઈ.
કેમ કે આજ કઢી બનાવેલી છે એટલે ભૂખે જોરથી લાગેલી છે.
ભૂખ લાગી જાય શું બેન? શું બનાવ્યું
આજ તો મગનું શાક, રોટલા, ડોડો ને
એમ? વાહ ભાઈ વાહ,
બધા જમવા.
જો મગનું શાક છે હો. ને જો અમારે નિશુબેન સાઈનું કામકાજ લઈ લીધું હાથમાં.
આપણે રીંગણા ને કેરી ને બટેટાનું શાક,
ને હળદર.
હળદર, શાક.
હા, કઢી.
તો હાલો હવે જમી લઈએ. દોસ્તો, શું કહેવાય કે કપાસ જોખવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને હજી આપણી વારી બાકી છે. હમણાં ખબર પડશે કોણ કેને કેટલો વીણ્યો ને કેને કોનો વધારે ને કોનો ઓછો છે.
ને કેમ કે કપાસ તો નોખો રાખ્યો, મને ખબર હતી કે વેલા હેર વીણાઈ રહે, તો સા આવી તા તો વીણાઈ ગયો. અને હવે એક એક ભારી બંધાણી એટલો થાય એટલો સલાખા વધારાના બાંધી.
કોણ છે?
હવે નાખી દે.
નાગજીભાઈ.
હિંમતભાઈ.
કેટલી થી પસા?
55 રૂપિયા.
52. દાદાના થશે 55 પૂરી.
55 પૂરી, 55 પૂરી.
55.
હવે હું એમ કરતા 4 કિલો પૂગી ગઈ.
એ પાસે એમાં આવવું નહીં પાછું.
આપણને ખબર હતી એટલો ગેપ પડે.
મને કહેતા કે હું તારી કરતા વીણું, તો અત્યારે ખબર પડી જાય ને 4 કિલો એન કરતા વધી ગયું.
4 કિલોનો ગેપ પડ્યો, પણ હું થોડું ઘણું કામકાજમાં હોય કે મોબાઈલમાં, એટલે 4 કિલોનો ગેપ પડ્યો. હા, મહેમાન આવી ગયો એટલે હું ઠેઠ પાવ લેવા ગયો.
અને જો અત્યારે 3 વાગ્યા છે અને હિંમતને થયો છે 50 કિલા કપા અને મારે થયો છે 55 કિલા, એટલે 4 કિલો હું વધી ગઈ છું. અને જો દોસ્તો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. ફરી મળશું એક નવા વિડીયો ઉપર, ત્યાં સુધી જય માતાજી.